ખાખીએ સૌરાષ્ટ્રની પવિત્ર ધરાને કલંકિત કરતા સ્થાનિકોમાં રોષ. બાબરાના પોલીસ કર્મીએ ચૌદ વર્ષની જ્યારે અમરેલીના પોલીસ કર્મીએ ત્રીસ વર્ષીય મહિલા સાથે શારીરિક શોષણ કર્યું. બાબરાના પોલીસ કર્મીએ ચૌદ વર્ષની સગીરા પર ગુજાર્યું દુષ્કર્મ. ચાર માસથી શરીરે અડપલા કરીને શારીરિક સંબંધો બાંધતો પોલીસ કર્મી, જેનું નામ રવિરાજસિંહ ચૌહાણ હતું. રવિરાજસિંહ સામે મહિલા પોલીસમાં અપહરણ, પોક્સો અને દુષ્કર્મ કલમ તળે ગુન્હો નોંધાયો. સગીરાની માતાને હેરાન કરીશ તેવી ધમકી આપીને સ્નેપચેટમાં વાતો કરી અપહરણ કરી દુષ્કર્મ ગુજારતો હતો રવિરાજસિંહ. હાલમાં નરાધમ પોલીસ કર્મી રવિરાજસિંહ ચૌહાણ ફરાર થઈ ગયો છે, જેથી સગીરાના પિતાની ફરિયાદ નોંધી ખાખીને કલંકિત કરતા પોલીસ કર્મીને ઝડપી પાડવા કવાયત શરૂ કરવામાં આવી છે. તો આવી જ બીજી એક ઘટના અમરેલીમાં બનવા પામી છે, જેમાં અમરેલી પોલીસ તંત્રને કલંકિત કરતી પોલીસ કર્મી સામે દુષ્કર્મનો ગુન્હો નોંધાયો છે, જેમાં અમરેલી હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા પોલીસ કર્મી મહેશ કમાભાઈ સોલંકી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. સાવરકુંડલાના સિમરણની ત્રીસ વર્ષીય યુવતીને સોશિયલ મીડિયાના માધ્યમથી અમરેલીના પોલીસ કર્મીએ સંપર્ક કરી પીડિતા મહિલાને લગ્નની લાલચ આપી અવારનવાર શારીરિક સંબંધો બાંધતા પોલીસકર્મી સામે ગુન્હો નોંધાયો છે. પોલીસકર્મી મહેશ સામે અમરેલી સિટી પોલીસમાં ગુન્હો નોંધાયો છે. પહેલા બાબરાના પોલીસ કર્મી સામે ચૌદ વર્ષની સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. એક જ દિવસમાં બે પોલીસકર્મી સામે ગુન્હો નોંધાતા ખળભળાટ મચી ગયો છે. ખાખીને દાગદાર કરનાર દુષ્કર્મના બંને પોલીસ કર્મીઓ ફરાર થઈ ગયા છે.